નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ચિકન ગુનિયામાં પગના સોજા રહેતા હોય તેની કસરતો. માસી, બંને પગને પેનીમાંથી ઉપર લેવાના છે, બંને બાજુ લેવાના છે વારાફરતી, ધીરે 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 ધીરે. એકવાર લઈને રોકી રાખજો. પેનીમાંથી ઉપર લ્યો તોય રોકવાનું છે, આંગળીઓમાંથી ઉપર લ્યો ત્યારે રોકી રાખજો. રોકો, બરાબર છે, સરસ. નીચે લઈ જાઓ 4-5 સેકન્ડ રાખીને, બરાબર છે. હવે પાછળથી પેનીમાંથી ઊંચા કરો, સરસ. એવું વારંવાર આપણે જ્યારે પણ બેઠા હોય ચેર સિટિંગમાં ત્યારે આપણે કરી શકશું કે એનાથી બ્લડ ફ્લો જે ગ્રેવિટી આસિસ્ટ નથી કરવાના, મસલ્સ વીક પડી ગયા હોય છે, એના કારણે જો આપણા પગ નીચે અડેલા રહેશે તો એ ગ્રેવિટી તો નીચે જ અફેક્ટ કરશે, એટલે સોજા ઓછા નહીં થાય. રૂટીન એક્ટિવિટીમાં આપણે બેસવાની જરૂરિયાત પડવાની જ છે. કરો ઉપર માસી, સરસ. એક સાથે જેટલા રિપીટેશન થાય એટલા. પછી આપણે દર 2-3 કલાકે જ્યારે સમય મળે ત્યારે રિપીટ કરી શકશું. નેક્સ્ટ, બંને પગ નીચે નેપકિન રાખેલું છે. બંને પગની આંગળીઓ વાળીને નેપકિનને ભેગું કરવાનું છે માસી. કરો. બંને પગની આંગળીઓ અંગૂઠાને વાળીને થાય એટલું મેક્સિમમ વધુમાં વધુ કોશિશ કરજો. એટલે જે પગના જે ઇન્ટ્રિન્સિક મસલ્સ છે, નાના નાના મસલ્સ છે, એની મુવમેન્ટ આપણે વધારી શકશું. રોકી રાખો, સરસ. અને હોલ્ડ કરવાનું, એકવાર ખેંચો એટલે હોલ્ડ કરજો, બરાબર છે. ખેંચી રાખજો, જેટલું ભેગું થાય એટલું કરજો. પછી થોડીક વાર રોકીને પછી રિલેક્સ છોડી દેજો. સરસ, વાળો, ભેગો કરો નેપકિન, બરાબર છે. રિલેક્સ. નેક્સ્ટ, બંને પગને થોડાક નજીક લેવાના છે માસી, એકદમ નજીક નહીં, આટલા જ બસ. પેની થોડીક અલગ રાખજો અને બંને પગના અંગૂઠાને નજીક લ્યો માસી, અંગૂઠાને નજીક, સરસ. હવે બંને પગના અંગૂઠાને એકબીજા સાથે દબાવો. થાય એટલું આપણે પ્રેશર આપવાનું છે, દબાણી રાખજો. જેટલું તમે કમ્ફર્ટેબલ લાગે, જેટલું દબાણ કરી શકો સેલ્ફ, એટલું જ દબાવજો. 2-4 સેકન્ડ રાખીને પછી છોડી દો, પછી નોખા કરી દો પગ બંને અલગ કરો. સરસ, પાછા દબાવો, દબાવીને રાખજો. પેની નોખી રાખજો અલગ. હા, સરસ સરસ. દબાવીને રોકો, રોકો, રોકા એટલી વાર રોકી રાખજો. સરસ, રિલેક્સ, છોડી દો. હવે પેલા ગોઠણમાંથી ઊંચો લેવાનો છે માસી, કરો ગોઠણમાંથી ઊંચો પગ. બસ, સરસ. હવે પંજાને તમારી સાઈડ ખેંચો આંગળાઓથી. હા, રોકી રાખો, સ્ટ્રેચ કરીને રોકી રાખજો. બસ, રિલેક્સ. નીચે અંદાજે રોકવાનું છે, જેટલી વાર ફાવે એટલી વાર. બીજો પગ એ જ રીતે કરો માસી, ધીરે ધીરે.
કાંડાને તમારી બાજુ ખેંચજો, તમારી તરફ. સરસ. આ પણ આપણે વારંવાર બેઠા હોય ત્યારે એક જાતનું પમ્પિંગ છે, વારંવાર કરી શકશું કે આપણા પગ નીચે રહેશે, લટકતા નહીં રહે, અડેલા નહીં રહે, તો પણ ગુરુત્વાકર્ષણના કારણે તો સોજા નીચે જ રહેશે. એટલે નીચેની મુવમેન્ટ આપણે જેટલી એગ્રાવેટ કરશું એટલા સોજા ધીમે ધીમે ઓછા થઈ જશે એલિવેશનમાં. એટલે આ આપણે જોયું ચિકન ગુનિયામાં પગના સોજા રહે તો એની કસરતો. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.